નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેગી, થરાદ, બનાસકાંઠા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. સંદેશ અમારો, સમય તમારો. જોતા રહો અમારી ચેનલ.
થરાદ શહેરની અંદર આજે મોહરમના તહેવારની ધામધૂમપૂર્વક ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. કોમી એકલાસ અને કોમી ભાવનાના વાતાવરણ વચ્ચે દરેક સમાજના અને ખાસ કરીને હિન્દુ મુસ્લિમ સમાજના તમામ ભાઈઓ ભાઈચારાની ભાવના સાથે ખૂબ ઉત્સાહપૂર્વક આ પ્રસંગને ઉજવી રહ્યા છે. અને એક ઉત્તર ગુજરાતની અંદર એમ કહી શકાય કે થરાદ શહેર એક કોમી એકતા માટેનું એક મિસાલ બની રહે એ રીતના વાતાવરણની વચ્ચે ખૂબ જ ઉમંગ અને ઉત્સાહભર્યા વાતાવરણમાં અત્યારે તાજિયાનો જુલુસ પસાર થઈ રહ્યું છે અને ખૂબ જ ઉત્સાહથી લોકો એની અંદર ભાગ લઈ રહ્યા છે.
મોહરમના પવિત્ર દિવસે તાજિયા કાઢવામાં આવ્યા. સૌ કોમી એકતાની સાથે અને સાથે મળીને આજનો તહેવાર ઉજવ્યો. ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને થરાદમાં દર વર્ષની જેમ આજે પણ બધાએ હિન્દુ મુસ્લિમ સાથે મળીને આ તહેવાર ઉજવ્યો છે. દર વર્ષની જેમ આનંદ ઉત્સાહભેર આ કોમી એકતાનો દાખલો આપ્યો છે. દર વર્ષની જેમ આજે પણ સૌ સાથે મળી અને ઉજવે છે એ બદલ બધાને પણ ખૂબ ધન્યવાદ આપું છું. અને મુસ્લિમ ભાઈઓ પણ નવરા રામનવમીનો તહેવાર હોય કે હિન્દુઓના તહેવાર હોય એમાં પણ સાથે મળે છે અને હિન્દુ ભાઈઓ પણ મુસ્લિમ ભાઈઓના તહેવારની સાથે મળી અને સૌ રંગે ચંગે કાર્યક્રમ ઉજવે છે.
આજે અમારા ઇમામ હુસેન રદીઅલ્લાહુ તાલાની શાનના અંદર મોહરમનું જુલુસ થરાદ ખાતે નીકળવા આવ્યું. આવતીકાલે રાત્રે સાડા નવ વાગે મોહરમ ઘર પ્લોટ વિસ્તારથી કાજીવાસ થઈ અને દરબારગઢમાંથી વજીરવાસમાંથી અને ઉમરશાહ ચોકે રાત્રે કયામ કર્યો જુલુસને. આજે બે વાગે ત્યાંથી ઉપડી અને કાજીવાસ થઈ જુનાગઢ બજારથી અને મિરર માર્કેટ પાસે આવી અને આ જુલુસને ફેરવામાં આવ્યો અત્યારે. અને આ જુલુસ જે છે મોહરમનું એ અમારા બહુ મોટો પર્વ છે. આ મોહરમ મોહરમ એટલે અમારો કુરબાનીવાળો મહિનો છે. આના અંદર અમારા ઇમામ હુસેન સાહેબે અને એમના ઘરવાળાએ બહુ મોટી કુરબાની આપી. એમની યાદના અંદર આ હર સાલ મુસલમાન એને મનાવે છે. અને થરાદ ખાતે પણ પરંપરાગત અમારા ઘેટિયા વર્ષોથી ચાલે છે અને વર્ષોથી પરંપરાગત ચાલે છે અને કોમી એકતા અને ભાઈચારાના સાથે દરેક પ્રસંગો અમારા થરાદના ઉજવવામાં આવે છે. બસ આટલું.